તો ગાઈઝ, ઉપર કપડાં નાખવા જઈએ છીએ.
ઢોકી લાય તું કોની.
અલે નહીં કશું ખાય. તો ગાઈઝ, અહીંયા છે ને બિલાડી અને નાના નાના બચ્ચા એને ગોદડું પાડી દીધું. અહીંયા પાછળ મમ્મી હંધાયા હતા. એ તો નહીં હોય, જતા રહ્યા હશે. એ કાલે વરસાદ આવતો હશે ને એટલે અહીંયા જતા જોયા હતા અહીંયા કા.
બિલાડી જતી હતી.
તો ગાઈઝ, જો અત્યારે ને મસ્ત વાતાવરણ અંધારી રહ્યું છે, વરસાદ આવ્યો, બટ હમણાં આવશે જ વરસાદ. હર હર મહાદેવ ગાઈઝ, પેલી બાજુ પીપળા નીચે હર હર મહાદેવ.
મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ.
મસ્ત નહીં ઠંડક.
આ મસ્ત બન્યું છે.
આ પીપળો બહુ મોટો થઈ ગયો નહીં?
આ પીપળો છે ને, પેલા વડો હતો ને, વડના વડ છે ને, વડના પત્તા.
પીપળો આ તો બહુ મોટો થઈ ગયા, આ લોકો કપાવે તો.
Nisha, વડના પત્તા આવી રીતે આવા હોય ને, આવી તમે હવે લઈ લો, પછી મરચું નાખો, મીઠું નાખો, પછી આમ પાન બનાવીને ખાતા.
ખાતા હતા. હા,
આ નહીં, આ પિંપળો પેલો આવે વડ, વડના પત્તા મીઠું મીઠું લાગે.
એ ને આ અલગ આવે. હોવા, આ તો બહુ વધી ગયો હે, નહીતર તો આ રહ્યા લોકો કપાઈ દેતા, ખબર હે?
પિંપળા
તો ગઈ છે ને વાગવામાં આવ્યા છે 10 અને હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે.
થઈ ગયા.
લાઈટ બંધ કર. ચલો. હા ચલો ગાઈઝ, હવે અમે જઈએ છીએ દર્શન કરવા માટે. હલો, નહીં આવતો વરસાદ.
તો ચંપલ લઈ દેવાના.
હું તો ઓવા is Paris. હા, તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, અહીંયા તો શું કહેવાય, ગાઈઝ, અહીંયા કોકનું અવસાન થઈ ગયું લાગે છે. ગાઈઝ, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અને મમ્મી અને પપ્પા અહીંયા બેઠા છે. શું
હે, તમે
છે ને દર્શન કરીને હવે શાક માર્કેટમાં આવ્યા છે, કેમ કે અમારે શાકભાજી ને એ બધું જે લેવાનું હોય એ લઈ લઈએ એટલા માટે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. લઈ લીધું. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ બજારમાંથી, તો દર્શન કરીને જે લેવાનું હોય તો લઈ. તો ગાઈઝ, સૂકી ભાજી તો બની ગઈ છે અને અહીંયા ઢોકળી બને છે. વાગવામાં આવ્યા હે કિતને બજે? 12:30 થવા આવ્યા છે અને આજે તો ગાઈઝ ભાઈ ઘરે છે. ચલો તો ફટાફટ બનાવી લઈએ. ગાઈઝ, જમવાનું રેડી થઈ ગયું છે, તો હવે જમવા બેસું. ચલો, તો હું બધું હે ને અંદર રાખી આવ્યું, હવે જમવા બેસી જઈએ. હાલ તો એ તો ગાઈઝ, અહીંયા મમ્મીએ ચા મૂક્યો છે. હા, 12 વાગવામાં આવ્યા છે કેટલા? તો ગાઈઝ, 5 વાગવા આવ્યા છે ને અહીંયા વરસાદ આવે છે. વાગવામાં આવ્યા છે 5:30 અને હવે મમ્મી દૂધી સમારે છે, કેમ કે આજે બનશે દૂધીના મુઠિયા.
મુઠિયા બનાવવાના. રોટલી શાક રોજ બનાવી બનાવી કંટાળો.
એ જ ને, રોજ રોજ શું બનાવું શું ના બનાવવું. તો આજે ગાઈઝ છે ને દૂધીના મુઠિયા બનશે. મને તો ભાવે જ છે અમે નહીં.
હેરાન કરી
હા, નહીં, થોડું પડ્યું હતું એ વાપરી દીધું હતું.
શું?
અમારે છે ને આ સીડીનો ઉપરનો ભાગ છે ને, અહીંયા આગળ બે નાના નાના મસ્ત બિલાડીના બચ્ચા છે, કેમ કે બહાર વરસાદ આવે છે ને એટલે અહીંયા છુપાઈને બેઠા એ દેખાય છે. હું જાઉં તો બિચારા પીએ જશે. મિયાવ. દેખો ગાઈસ, એક ઉપર બેઠું છે ને એક નીચે બેઠું. કેવા બેઠા છે, બહાર વરસાદ આવે છે એટલે એક તો છુપાવા જાય, વરસાદ આવે છે ને એટલે. બાય બાય. બિચારા બીએ જાય. એક ખુરશી ઉપર બેઠું હતું, એક નીચે બેઠું હતું.
મરચું હળદર લાવજો.
લાવ. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા ના 8 વાગવા આવ્યા છે અને અહીંયા મમ્મીએ બનાવ્યા છે મુઠિયા.
પપ્પાને કે જાઓ, ગરમ થઈ ગયું પાણી. જાઓ પપ્પા, થઈ ગયું.
આજે અહીંયા વાસણ ઘસી રહ્યા છે. પછી હું તમને અહીંયા ફ્લાવર્સ બતાવું તો કેવા મસ્ત અહીંયા અમારી અહીંયા ફ્લાવર્સ છે. અને તેને લઈ જાઉં હું મારી દીદી જોડે. આ અમારા નિશા દીદી છે. હવે ચલો, હું તમને અંદરની સાઈડ લઈ જાઉં. થશે. જો, આ અંદરનો માહોલ છે. અહીંયા છે, અહીંયા દાદા ફોન જોઈ રહ્યા છે અને આમને નોકરી જવાનું છે. તો હવે આપણે જઈએ નિશા દીદીની તરફ. આ ફ્રીજ ને બધું છે. કિચન રૂમ એ તમે જોયેલો જ હશે, હું તમને બતાવી દઉં. પછી અહીંયા આપણે એ જમવાનું બનાવીને વાસણ ઘસતા હતા. એમને જમવામાં આજે શું બનાવ્યું હતું? એમને આજે જમવામાં મુઠિયા બનાવ્યા હતા. હવે ગાઈસ, મળીએ થોડી વાર રહીને. વિડીયો સમાપ્ત.
ગુડ નાઇટ, જય માતાજી. તો ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.